કાંટાળા થોર પર થતું ફળ એટલે findla, જે ડુંગરાળ વિસ્તારના ગામડાઓમાં સૌથી વધારે જોવા મળે છે. ગ્રામ્ય વિસ્તારમાં આ ફિંડલાને ડીંડલા કહેવાય છે. ફિંડલાનો રસ કેન્સર સહિતના અનેક મહારોગોમાં અકસીર સાબિત થયો છે. આ ફળ સૂકી આબોહવામાં થાય છે અને શરીર માટે ખૂબ જ ગુણકારી છે.
અમે આ findla ફોલી અને એનું જ્યુસ બનાવીએ છીએ. જ્યુસ બનાવીએ છીએ એટલે લોકોને ફાયદારૂપી છે. ફાયદારૂપી છે કેવું કે હિમોગ્લોબિન ઓછું હોય ને એના માટે બહુ સારું રહેશે અને પેટ હળવું રાખે છે, પેટ સાફ રાખે છે, પેટના તમામ રોગો બધાય દૂર કરે છે.
findla, જેને અંગ્રેજીમાં પ્રિકલી પિયર કહેવાય છે, જેમાં ન્યુટ્રિશન વેલ્યુ ભરપૂર માત્રામાં હોય છે, તેમજ વિટામિન્સની કમી હોય તો તેનો પણ ઇલાજ આમાં છુપાયેલો છે. આ ફળ મેડિકલ તેમજ આયુર્વેદિક દવામાં ખૂબ જ ઉપયોગી છે. હિમોગ્લોબિનની ઉણપ, લો કોલેસ્ટ્રોલ, મેદસ્વીતા, પેટના રોગો તેમજ હૃદયના રોગો માટેના દર્દીઓ માટે આ આશીર્વાદરૂપ છે.
મેં તો પહેલી વાર જ નામ સાંભળ્યું અને પહેલી વાર જોયું આ.
અમારા પેરેન્ટ્સ તો એવું કહે છે કે ફિંડલાનું રેગ્યુલર પીવું જોઈએ, ડાયરેક્ટ હિમોગ્લોબિન બને છે.
ટેસ્ટમાં સારું છે અને ફર્સ્ટ ટાઈમ પીધું, બહુ સુંદર છે, સ્વાદ તો બહુ સરસ છે. કોલ્ડ ડ્રિંક છોડીને આ જ્યુસ પીવું જોઈએ.
લોહી વિકારની કોઈ પણ બીમારી કેમ ના હોય, આ ફિંડલાના પ્રયોગો જડ મૂળથી તેને મટાડી શકે તેને મેડિકલ સાયન્સે પણ સ્વીકાર્યું છે.